તળાજા શહેર અને તાલુકા ભાજપ મહિલા મોરચા દ્વારા તળાજા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર અપાયું હતું, જેમાં વિગત એવા પ્રકારની છે કે બિહારમાં ચાલી રહેલ વિધાનસભાની ચૂંટણીમાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માતા વિરુદ્ધ અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો, તેને લઈને આજે તળાજા શહેર અને તાલુકા ભાજપ મહિલા મોરચા દ્વારા તળાજા પ્રાંત કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તળાજા શહેર અને તાલુકા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ શ્રી તેમજ તળાજા નગરપાલિકાના પ્રમુખ શ્રી સાથે તળાજા શહેર ભાજપ સંગઠનના પ્રમુખ તેમજ મહામંત્રી શ્રીઓ સાથે તળાજા નગરપાલિકાના નગરસેવક અને નગરસેવિકાઓ સાથે ભાજપના હોદ્દેદારો હાજર રહ્યા હતા અને સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
માતૃશક્તિ કાર્યક્રમ અહીંયા રોયલ ચોકડી ખાતે રાખેલો છે. ખાસ માતૃશક્તિ આમાં ઉપસ્થિત છે, એના નેજા હેઠળ જ આપણે આખો કાર્યક્રમ કરવાનો છે. તો આપણે આજે એનું સખત આપણે તળાજા શહેર તાલુકા ભાજપ પરિવાર તેમજ મહિલા મોરચો, તમામ મોરચા ચૂંટાયેલા સદસ્યો, તમામ વરિષ્ઠ આગેવાનો. રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, કોંગ્રેસ તેરા, कांग्रेस तेरा, कांग्रेस तेरा ये भाषा नहीं चलेगा, नहीं चलेगा। कांग्रेस तेरा ये भाषा, राहुल गांधी तेरी ये भाषा, राहुल गांधी तेरी ये भाषा।
नहीं सहेगा, नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे। कांग्रेस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भारत माता की जय, भारत माता की जय। राहुल गांधी, राहुल गांधी, माँ का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। माँ का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। हाय रे राहुल, हाय हाय रे राहुल, हाय हाय रे राहुल।
રાહુલ ગાંધી, માતૃશક્તિ, માતૃશક્તિ, का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे।
जिंदाबाद।
माँ का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। कांग्रेस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। कांग्रेस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। माँ का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। माँ का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। भारत माता की जय।
આજના દિવસે જે આપણા લોકલાડીલા જે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માતુશ્રીનું સ- આપણે કોંગ્રેસમાં જે કોંગ્રેસમાં જે કેટલાય વર્ષોથી રહેલા છે અને કેટલાય વર્ષો જે રાજ્ય કર્યું છે, એમની દાદીએ જે રાજ્ય સંભાળ્યું હતું એ પણ એક એમના દાદીમાં જ હતા. એવા અત્યારે રાહુલ ગાંધી આપણા દેશની જે માતા છે એની ઉપર અ, બહુ જ ખરાબ રીતે એને શબ્દ બોલ્યા છે, તે દેશની સર્વે મહિલાઓને માટે અપશબ્દ લાગે છે. અને અત્યારે જે મ- અ, મોદી સાહેબના માતાને જે કીધું છે એ સર્વે દેશની બહેનો દીકરીઓને પણ અપમાનજનક લાગે છે. તો અમે કોઈ દિવસ સહન નહીં કરીએ. અને રાહુલ ગાંધીને સબક શીખવાડવા માટે અને શીખવાડવા માટે કે દેશમાં તમે આટલા વખતથી છો તો તમે કંઈક સારું વર્તન કરો અને સારું બહેનો દીકરીઓ માટે બોલો, એવું પણ શીખવાડવામાં આવે. આજ આજરોજ અમે તળાજામાં પ્રાંત કચેરીમાં અમે સૌ બહેનો ભેગી થઈને આ દેશની જે રા- નરેન્દ્ર મોદીના માતાનું અપમાન કર્યું છે એ માટે અમે બધી બહેનો દીકરીઓ ભેગી થઈને તળાજામાં અમે આપ્યા આવેદન પત્ર આપવામાં આવ્યા છીએ, આપવા આવ્યા છે. તેનું તમે સખત રીતે પાલન કરો અને વહેલો નિર્ણય લાવજો. ભારત માતા કી
જય.